નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસના ભાવ રૂપિયા બારસોથી લઈને ચૌદસો સાઠ સુધીના બોલાયા અને આવક નોંધાઈ બસો ને પંચોતેર મણ. જીરુના ભાવ રૂપિયા પાંચ હજાર એકસો પચાસથી લઈને પાંચ હજાર આઠસો ત્રીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ પાંચ હજાર છસો ને ચાલીસ મણ. વરિયાળીના ભાવ રૂપિયા અગિયારસોથી લઈને પંદરસો સિત્તેર સુધીના બોલાયા અને આવક નોંધાઈ નવ હજાર પાંચસો ને આઠ મણ. એરંડાના ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને એક હજાર છન્નું સુધીના બોલાયા અને આવક નોંધાઈ પાંત્રીસો ને સિત્તેર મણ. ઘઉંના ભાવ રૂપિયા સાતસોથી લઈને પાંચસો ત્રીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ એકસો ને છન્નું મણ. તલના ભાવ રૂપિયા બાવીસોથી લઈને છવ્વીસો ચાલીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ ઓગણત્રીસ હજાર આઠસો ને છન્નું મણ. રાઈના ભાવ રૂપિયા અગિયારસોથી લઈને તેરસો અડતાલીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ બસો ને ચુમ્માલીસ મણ. ધાણાના ભાવ રૂપિયા અગિયારસો એકથી લઈને સોળસો સોળ સુધીના બોલાયા અને આવક નોંધાઈ બાવીસો ને આડત્રીસ મણ. ચણાના ભાવ રૂપિયા એક હજારથી લઈને બારસો ચાલીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ એકસો ને છપ્પન મણ. મગફળીના ભાવ રૂપિયા એક હજારથી લઈને બારસો સુધીના બોલાયા અને આવક નોંધાઈ એકસો ને પંચાણું મણ. મગના ભાવ રૂપિયા તેરસોથી લઈને સત્તરસો પચીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ બસો ને આડત્રીસ મણ. ગવારના ભાવ રૂપિયા એક હજારથી લઈને અગિયારસો બેતાલીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ તેત્રીસો ને બાસઠ મણ.